પોરબંદરમાં રઝળતા પશુઓનો ત્રાસ વધ્યો છે ત્યારે કલેક્ટર દ્વારા જાહેરમાં ઘાસચારા વેચાણ અને ઘાસચારો નાખવા પર પ્રતિબંધ મૂકવા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ઉપરાંત પાલિકા દ્વારા પણ પશુને ટેગ ફરજિયાત સહિતના નિયમો જાહેર કરાયા છે. સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં પશુ ત્રાસ અટકાવવા અને નિયંત્રણ અંગે માર્ગદર્શિકા 2023 જાહેર કરવામાં આવી છે, જે મુજબ શહેરી વિસ્તારમાં જાહેર રોડ, રસ્તા, ફૂટપાથ તથા જાહેર સ્થળો ઉપર રખડતા ઢોર કોઈ સંજોગોમાં જોવા ન મળે તે મુજબ કાર્યવાહી કરવાની થાય છે અને શહેરમાં જાહેર રોડ, રસ્તા, ફૂટપાથની સાઈડે તથા જાહેર સ્થળો પર શહેરમાં ઘાસચારાનું વેચાણ ન કરે તે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ SD Dhanani દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી નગરપાલિકાના વિસ્તારમાં પશુઓને જાહેરમાં ઘાસચારો, જાહેર માર્ગ, ફૂટપાથ તથા જાહેર સ્થળો પર કોઈપણ વ્યક્તિ દ્વારા ઘાસચારાનું વેચાણ કરવા અથવા જાહેરમાં પશુઓને ઘાસચારો નાખવા તેમજ રાખવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ જાહેરનામું તારીખ 1/2/2025 સુધી અમલમાં રહેશે તેવું પણ જણાવ્યું છે. તો બીજી તરફ પાલિકા દ્વારા પણ પશુઓને નોંધણી કરાવી RFID chip અને ટેગ લગાડવાની બાકી હોય તેવા પશુઓને પશુ દીઠ રૂપિયા 200 ભરી નોંધણી કરાવી ચીપ અને ટેગ લગાડવાની કામગીરીને 2 માસમાં પૂર્ણ કરવા સૂચના અપાઈ છે. ઉપરાંત જે પશુ માલિકો વ્યક્તિગત ધોરણે પશુઓનો ઉપયોગ કરતા હોય તેઓએ માત્ર વર્ષ માટેના 250 ભરી પરમિટ તથા જે પશુ માલિકો પશુઓ રાખી પશુના દૂધના વેચાણ અથવા અન્ય વ્યવસાયના ઉપયોગ કરતા હોય તેઓએ 3 વર્ષ માટે રૂપિયા 500 ભરી દિવસ 90માં ફરજિયાતપણે લાયસન્સ લેવા સૂચના અપાઈ છે. અને પાંજરાપોળ ગૌશાળા જેવી સંસ્થાઓ કે જે પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલા હોય અથવા આ પ્રકારની માન્યતા પ્રાપ્ત કરેલ સંસ્થાએ લાયસન્સ મેળવવા તેમજ લાયસન્સ ફીમાંથી મુક્તિ મેળવવા નિયત પુરાવાઓ સહિત રજૂ કરી અરજી કરવાની રહેશે. જો કોઈ પશુ માલિક શહેરની બહારથી નવા પશુ શહેરમાં લાવે તો તેમણે 1 માસમાં પશુની નોંધણી કરાવી અને RFID chip અને ટેગ લગાડવાની રહેશે. ઉપરાંત પોતાની પાસેના હયાત પશુના મૃત્યુના કિસ્સામાં કે નવા જન્મના કિસ્સામાં આ અંગેની જરૂરી જાણ નગરપાલિકામાં કરી નિયમ અનુસાર કાર્યવાહી કરવાની રહેશે. પશુ રખડતા મૂકવા અંગે પશુ દ્વારા નાગરિકોને થતી ઈજા અને મૃત્યુ અંગેની સંપૂર્ણ જવાબદારી પશુ માલિકોની રહેશે. જે પશુ માલિકી પાસે પશુ રાખવાની પોતાની જગ્યા ન હોય તેઓએ હવેથી શહેરમાં પશુ રાખી શકાશે નહીં તથા પશુઓને શહેર બહાર સ્વખર્ચે શિફ્ટ કરી દેવાના રહેશે, અન્યથા આવા પશુઓને પકડી ઢોર ડબ્બામાં પૂરવામાં આવશે. રખડતા પશુ પકડવાની ટીમ આસપાસના ફરતા શખ્સો જે કોઈ અવરોધ ઊભો કરે છે તેની અટકાયત કરી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. અને 4 માસ પછી જો કોઈ પણ પશુને RFID chip લગાડવાની બાકી રહેશે અથવા લાયસન્સ લીધેલ નહીં હોય તો તેવા પશુઓને બિનવારસુ ગણી ઢોર ડબ્બે પૂરવામાં આવશે, જે પરત કરવામાં આવશે નહીં તેવું પણ જણાવાયું છે.
જોકે શહેરમાં ઘાસચારાના વેચાણ અને પશુઓને નાખવા પર પ્રતિબંધ અંગે ઘાસચારાના ધંધાર્થીઓએ એવી માંગ કરી હતી કે કોઈ ચોક્કસ સ્થળ અને ઘાસચારો વેચવા દેવામાં મંજૂરી આપવી જોઈએ, જેથી પશુઓ પણ ભૂખ્યા ન રહે તેમજ તેઓનું ગુજરાન ચાલે, કારણ કે 1થી દોઢ દાયકાથી તેઓ આ વ્યવસાય કરી રહ્યા છે અને અન્ય કોઈ વ્યવસાય કરી શકે તેમ ન હોવાથી નિર્ણય અંગે ફેરવિચારણા કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, પોરબંદર.
પોરબંદર શહેર નગરપાલિકા વિસ્તારમાં જાહેરમાં જે ઘાસચારો વેચાણ અત્યારે ચાલુ હતો, તે અન્વયે પાલિકાએ શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગની જે માર્ગદર્શિકા છે તેને ધ્યાનમાં રાખીને જાહેરનામું માંગેલું હતું કલેક્ટરશ્રી પાસેથી. કલેક્ટર સાહેબ દ્વારા તે જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એની અમલવારી હવે અમે શરૂ કરી છે. અમે જે ઘાસચારાનું વેચાણ કરે છે એ સમયે જાણ પણ કરી છે કે તેઓ પરમિશન લેવાની રહે છે અને જાહેરમાં છે અત્યારે ઘાસચારાનું વેચાણ બંધ કરવાનું રહે છે. હમણાં ટૂંક સમયમાં પોલીસની સાથે ટીમ રાખીને અને નગરપાલિકા અને પોલીસની ટીમ સંયુક્ત રીતે આની અમલવારી જાહેરનામાની કરશે.
સિવાય પશુના ટેગ માટેનો જે
પશુઓ જે છે માલિકીના, જે પોરબંદર શહેર નગરપાલિકા વિસ્તારમાં પશુધારકો છે, તેમણે નગરપાલિકા પાસેથી લાયસન્સ મેળવવા માટે અરજી કરીને અને ત્યારબાદ ટેગિંગની અને વગેરે પ્રક્રિયા પૂર્ણ કરીને લાયસન્સ મેળવવાનું રહે છે. તે ટૂંક સમયમાં એની અમલવારી અમે કરશું. જે જે જેમ જેમ અરજી આવશે લાયસન્સ, એમ અમે લાયસન્સ ઇસ્યુ કરીશું.
જો ભાઈ, અમે અહીંયા લીલું વેચીએ છીએ ને ગાયું આટલી આટલી કલાક અમે જેટલી કલાક અહીં વેચીએ છીએ, 4 કલાક ગાયુંને અમે સાચવીને રાખીએ છીએ. ને તમે વાત નહીં માનો, ગાયુંનું પણ પેટ ભરાશે ને અમારું ગુજરાન ચાલે. અમારે એ આ સિવાય કંઈ ધંધો જ નથી, કેમ કે અમારી પરિસ્થિતિ જ એટલી આટલી ખરાબ છે કે અમે કંઈ બીજો ધંધો કરવાને અમારે પૈસા તો જોઈએ ને. અમે માન માન અમારું કરતા હોય તો અમે બીજો ધંધો શું બદલાવીએ? તમે જ નક્કી કરો કે અમને એવી જગ્યા આપી દો તમે તો કોઈને નડતરમાં જ ના આવીએ.
મારું નામ ફિરોજ ઉસ્માન સુમરા છે, બરોબર છે. અમે 15-17 વર્ષથી આ લીલું વેચીએ છીએ, બરોબર છે. અમારી માંગણી છે, આ બંધ કરાવો તો એવી હોય અમને બે ત્રણ જગ્યા આપો સિટીમાં કે અમારું રોજગાર હાલે ને ગાયુંને વાંધો ના આવે, બરોબર છે. ને અમારે હાવ બંધ કરાવવું હોય તો પેલે ઢોરને ઉપાડી લ્યો, બરોબર છે, તો લીલાવાળા ઓટોમેટિક બંધ થઈ જાય. ઢોરને ઉપાડી લ્યો પેલે, લીલાવાળા ઓટોમેટિક બંધ થઈ જાય, બરોબર. બાકી અમને તો કોઈ ભાડું દે છે 100-200 રૂપિયા, તો કોઈ ધર્માદા, તમે તો 100-200 નો ધર્માદો કરીને અહીં નાખી જાવ લીલું. અમે ઢોરને ઉપાડી લ્યો તો સમસ્યા બધી બંધ થઈ જાય એટલે.